અને એમાંય પણ હજાર ગણો ઉત્સાહ એ જોતા એમ લાગે છે કે સાતલપુરથી વિસાવધર વાળી થાવાની છે હવે અને એટલે હવે કંઈ કેવા જેવું છે નહીં તમે બધું જ સમજી ગયા છો તમે સમજી ગયા છો તમે જાગી ગયા છો તમને ખબર પડી ગઈ છે કે શું કરવાનું છે એટલે જ તો આટલી મોટી સંખ્યામાં બધા અહીંયા બેઠા છો એટલે હવે આમ કઈ કહેવા જેવું રહ્યું નથી હવે તો ચૂંટણી આવે એની રાહ જોવાની છે ભાઈ કે દિવસે આવે દોસ્તો આપણી વચ્ચે આપણા આગેવાન ભાઈ શ્રી સાગરભાઈ રબારી આપણા આગેવાન શ્રી બિપિનભાઈ ગામેતી પાટણ જિલ્લાના પ્રમુખ માનની શ્રી પ્રભાતસિંહ અમારા કચ્છના પ્રમુખ કાયનાથબેન અને અન્ય બધા આગેવાન શ્રીઓ મિત્રો આ બધા જેના મેં નામ લીધા એમાં અમારા ઇશુદાનભાઈ કે અમારા રાજુભાઈ કરપડા કે સાગરભાઈ રબારી કે ગોપાલભાઈ કે ચૈતરભાઈ વસાવા કે હેમંતભાઈ ખવા આ બધા છે કોણ આ બધા કોણ છે શા માટે અહીંયા આવ્યા છે રાજનીતિમાં એ વિચારવાનું છે હું કે યસુદાનભાઈ કે ચૈતરભાઈ કે સાગરભાઈના ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતના સરપંચે અમારા પેઢીઓમાં કોઈ નથી બન્યો અમારી પેઢીઓમાં કોઈ ગ્રામ પંચાયતના સભ્ય નથી બન્યા તો અમે આ શેના નવા નવા રાજકારણમાં આવ્યા શા માટે આવ્યા કોના કેવાથી આવ્યા અહીંયા આવીને શું કરવાના છે એ વાતની આ ધાજ્યા સાતલકુટની સભામાંથી આજુબાજુમાંથી આવેલા ગામના લોકોએ લેવાની છે ત્યાં છોકરા આવ્યા ક્યાંથી ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા સરકારમાં હું પોલીસ કોન્સ્ટેબલ હતો સાગરભાઈ ખેડૂતો પડે એવી જરૂરિયાત નહોતી ભગવાને બધાને સુખી ઘરમાં પેદા કર્યા હતા રળી ખાય રોટલા શાક નું થઈ જાય શાંતિ જીવી શકે એવા ઘરમાં અમે બધા પેદા થયા પણ શા માટે અહીંયા આવ્યા ઇસુદાનભાઈ કે ચેતરભાઈ કે રાજુભાઈ કે સાગરભાઈ કે ગોપાલભાઈ કે પ્રવીણભાઈ કે જઠાવણ નામ આ બધાય લોકો એવા છે એમણે જોયું કે ગામડાનો માણસ ખૂબ દુખી છે નાનામાં નાની વસ્તુ માટે થઈને આપણે સરકારી સાહેબોને ભાઈસાબ બાપા કરવા પડે છે હાથ જોડવા પડે નેતાઓના પગ ચાલવા પડે એ પરિસ્થિતિ બધાએ જોઈ

પંચાયત થી લઈ અને સંસદ સુધી માહોલ ગામડાની અંદર તમે રહેતા અને રોડ વિશે બે પ્રશ્ન પૂછો ગટર વિશે પૂછો પાણી કેમ નથી આવતું એ પૂછો મંડળીમાં ભ્રષ્ટાચાર છે એનો કઈ સવાલ પૂછો તો ગામમાં રહેલો ભાજપનો માણસ દબાવે ડરાવે ધમકાવે કે બહુ પૂછ પૂછ કરીશ ને તો પછી મજા નહીં આવે જોજે હો તારું આમ થઈ જશે તેમ થઈ જશે આવું કરે છે કે નથી કરતા ગામનો માણસ ગામમાં દબાવે તાલુકાનો માણસ તાલુકામાં દબાવે વિધાનસભા લેવલનો માણસ વિધાનસભા લેવલે દબાવે જિલ્લાનો જિલ્લામાં દબાવે 30 વર્ષ સુધી સળંગ દાબ દબાણ અને દંડાની સરકાર ગુજરાતમાં ભાજપે ચલાવી અને ત્યારબાદ તમારા બધાના આશીર્વાદ થી ખેડૂતોના ચાર પાંચ જુવાની જ્યાં એ જુવાનિયા કોણ એ ચૈતરભાઈ ગોપાલભાઈ હેમંતભાઈ યસુદાન રાજુભાઈ પ્રવીણભાઈ આ જુવાનિયા ઉભા થયા ચેલેન્જ મારી ગાંધીનગર બેઠેલા ભાજપના ના તારી સરકાર માં હોય ની તાકાત અજમાય લેજે બાકી પાછું પગલું ના તો કરી શું લીધું દીધા અમને ખાઈ ગયા નહી ઉલટાનું પાંચ લોકો ઉભા થયા ને તો આખું મંત્રી મંડળ બદલવું પડે ને એવી એની એવો એને ડર લાગ્યો દોસ્તો હું આ વાત એટલા માટે કઉ છું કે સાતલપુર માં આવ્યો તો મને અહીંયા કાગળો લિસ્ટ પકડાવવામાં આવ્યું સાતલપુર થી વારાહી જવું પડે છે ટોલ નાકા પર બબાલો થાય છે અહીંયા રોડ નથી ભારત માલા ના કારણે ખેતરો માં પાણી ભરાઈ જાય છે કે કચ્છ માંથી કેનાલ આવી છે પણ માઇનોર કેનાલ નથી સહકારી મંડળી માં કૌભાંડો થઈ ગયા છે ભાજપ લોકો દારૂ વેચી રહ્યા છે બેફામ થઈ ગયા છે મામલતદાર ઓફિસ માં એજન્ટો બેસે છે સાતલપુર બસ સ્ટેન્ડ નથી અહીંયા કોલેજ નથી અહિયાં નથી લિસ્ટ તો બહુ લાંબુ છે કે આ નથી તે નથી ઓલું નથી પેલું નથી પણ એક આગેવાન કેમ અહીંથી ઊભો ન થયો હમણાં મને આ બધા યુવાનો મળ્યા મને કીધું કે અમે અહીંયાથી ફલાણા ભાઈને મોકલ્યા અને મંત્રી બનાવ્યા અમે અહીંયાથી ફલાણા ભાઈને આ બનાવ્યા ફલાણા ભાઈને તે બનાવ્યા અને પછી અમારું કામ નથી થતું મેં એમ કીધું ફલાણા ભાઈને બનાવ્યાના બદલે તમે કેમ નથી બનતા તમે બનો હું તમને બધાને વિનંતી કરું છું કે પ્રશ્નોના લિસ્ટ લઈને ફરતા રહેશો કાગળ ઉપર લખેલા પ્રશ્નો કાગળ એનું એ રહેશે કાગળ આપવા આપવાળો એનું લેવા વાળા બદલાતા રહેશે પણ કાગળ નો પ્રશ્ન સોલ્વ નહી થાય કાગળ લઈને જે ફરે છે બધાને વિનંતી છે કે કાગળ મેલો ચૂંટણીઓમાં આવો રાજનીતિ કરો ચૂંટણી લડો એક વાર હારશો કદાચ બીજી વાર હારશો પણ ત્રીજી વાર આ વિસ્તારના સારા નેતા તરીકે તમે આગળ આવી શકશો દોસ્તો આ ભાજપના માણસો એ ડર નું એવડું મોટું શાસન કર્યું કે કોઈને આગળ ન આવવા દીધા આ હું છત્રીસ વર્ષનો વ્યક્તિ છું અત્યારે હાલમાં મારી ઉંમર છત્રીસ વર્ષની છે હું સત્યાવીસ અઠ્ઠાવીસ વર્ષનો હતો ત્યારે રાજનીતિમાં આવ્યો કોઈ બુદ્ધિ નહોતી ખબર ખબરે રાજકારણની પડતી નહોતી પાર્ટી કેવી હોય નેતા કેવા હોય હોદ્દા કેવા હોય પાર્ટીમાં શું કરવાનું કેવી રીતે બોલવાનું ક્યાં જવાનું કશી જ ખબર નહોતી પડતી પણ મને એમ થયું કે ગુજરાતમાં ભાજપની સરકાર જુલમી સરકાર છે તાનાશાહી સરકાર છે આની સામે બોલવું પડે તો કઈ ખબર નતી પડતી પણ એક ખબર પડતી હતી કે આ લોકોને ઘર ભેગા કરવા હોય તો રાજનીતિમાં જવું પડે પાર્ટીમાં જવું પડે કઈ નથી ખબર પાર્ટીમાં જવાની ખબર પડતી હતી તો ગયો શરૂ શરૂમાં હું છેલ્લી ખોરશીએ બેસીને મંચ ઉપર બેઠેલા નેતાના ભાષણો સાંભળતો બધા બોલતા આપણે જોયા કરતા આપણને ક્યાં કાંઈ ખબર પડતી હતી સાંભળતા ગયા સાંભળતા ગયા એમ છેલ્લી લાઈનમાંથી બે લાઈન આગળ વળી બે લાઈન આગળ વળી બે લાઈન આગળ વળી બે લાઈન આગળ એ અહીં સુધી પહોંચી ગયા છેલ્લે પણ દોસ્તો હું જ્યારે આગળ આવ્યો રાજનીતિમાં આગળ આવ્યો તો ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું વિસાવદર વિધાનસભાની ચૂંટણીની હું તમને વાત કરું કે હું પેટા ચૂંટણીમાં ઊભો તો સામાન્ય રીતે એવું હોય કે પેટા ચૂંટણી જે પાર્ટીની સરકાર હોય એ પાર્ટી જીતે આ વાત સાચી કે કે ખોટી કેમ એની પાસે સરકાર હોય પૈસા હોય એનો પ્રભાવ હોય હોય લોભ લાલચ આપવા કે તમે અમને મત દેશો તો કેનાલ બનાવી દઉં તે બનાવી દઉં વિપક્ષ પાસે તો શું હોય ત્યાં એને બધી જ લોભ લાલચ આપી મુખ્યમંત્રી પોતે ગલીએ ગલીએ પ્રચાર કરતા હતા દસ જેટલા રાજ્ય સરકારના મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા પ્રચાર કરતા પ્રચાર કરતા હતા સાંસદો ત્યાં પ્રચાર કરતા હતા આખા કાઠિયાવાડની એપીએમસી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ચૂંટાયેલા નેતાઓ પણ ત્યાં પ્રચાર કરતા હતા એ સિવાય આખાપાલિકા મહાનગરપાલિકાના એપીએમસી ના પ્રદેશના તાલુકા કેબિનેટ મંત્રી કેન્દ્રના મંત્રી ના મંત્રી પાણી મંત્રી વન મંત્રી પર્યાવરણ મંત્રી રોડ મંત્રી બસ મંત્રી બધા જ ત્યાં વિશાવધરમાં ચૂંટણી પ્રચાર કરતા હતા પણ વિસાવદર ના ખેડૂતો એ નક્કી કર્યું કે કઈ વાંધો નહીં આવો તો પાણી પાછું પણ મત દેવાનો નથી હવે તમને અમે ઓળખી ગયા છીએ દોસ્તો કર્યું કે જ્ઞાતિ વાઇઝ ચૂંટણીમાં નેતા આવે અને પોત પોતાની જ્ઞાતિ ને મત આપવા માટેનું કે આવું તો આપણે જોયું છે વિશાવધરમાં ભાજપવાળાએ ભાજપ એવું કર્યું કે હાથ વાઇઝ નેતા આવ્યા આ બાજુ શું બોલે હાથ હાથ બોલે ને ભાઈ પટેલના ગામમાં પટેલનો નેતા જાય ભાજપને મત આપજો એમ કેવા એવું તો આપણે જોયું તું પણ એવું નહીં વિષાવધરમાં ઇટાલિયા રહેતા હોય ત્યાં ભાજપમાં ઇટાલિયા જાય બરાબર મકવાણા રહેતા હોય ત્યાં ભાજપના મકવાણા જાય આવી રીતે પ્રચાર કર્યો હાથ વાય નેતા મોકલ્યા પણ પબ્લિક કેટલી ત્યાં હોશિયાર હશે પબ્લિક કેટલી તાકાતવાળી વાળી હશે એનો અંદાજો લગાવો કે હજાર મતથી ભાજપને હરવી દીધું 2022 માં આમ આદમી પાર્ટી 7000 મતથી જીતી હતી ત્યાં વિસાવદરમાં પેટા ચૂંટણીમાં હજાર મતથી જીતી ગઈ મતદાન વધી ગયું દોસ્તો આ વાત મે એટલા માટે કીધી કે જનતા ધારે ને તો ભલ ભલી શક્તિઓને ઘર ભેગી કરી શકે ને એવી તાકાત અહીંયા બેઠેલા એક એક માણસની અંદર છે પણ આપણે ધારીએ નહીં તો દોસ્તો આ બધા જ પ્રશ્નો મને કીધા કે જમીનો ગીરવે મુકાઈ ગઈ છે અર્ધી જમીનોના હાથ બારમાં શ્રી સરકાર ચડી ગઈ છે આ બધું જ હોવા છતાંય તે આપણો હાથ આમ ભાજપ તરફ આગળ કેવી રીતે વધે છે જે માણસે આપણને ગાળ દઈ દીધી હોય ને એક વખત એ રામ રામ કરે ને તો રામ રામ કરવાનું મન નો થાય જાને ભાઈ રામ રામ વાળી જા થાય કે નો થાય જે માણસ આપણને તુકારો કરી લે ને એમ લાંબો હાથ કરે ને મળવા માટે આપણે નો મળાવીએ ને રાત વાત સાચી ખોટી આપણો હાથ આમ લાંબો નો થાય કોઈ મેણું મારી જાય કોઈ ગાળ દઈ જાય કોઈ આપણને અપમાનિત કરી જાય એની સામે આમ હાથ મિલાવી નથી શકતા આપણે અને 33 વર્ષથી આપણી જમીનો ગિરવે મુકાઈ ગઈ જમીનોમાં શ્રી સરકાર થઈ ગઈ કેનાલમાં પાણી નહીં મંડળીમાંથી પૈસા ઉપડી ગયા ગામમાં બસ નહીં બસ સ્ટેન્ડ નહીં ટોલ નાખે બબાલ અને છતાંય આપણો હાથ ભાજપ તરફ લાંબો થઈ જાય છે છતાં ઈવીએમ માં ગોતી ગોતી બટન ભાજપ નું દબાઈ જાય છે આપણા હાથે તો તો આપણું જે અત્યારે જે કઈ પ્રોબ્લેમ છે સમસ્યા છે એ તો આપણા હાથે જ પેદા થઈ ગણાય મારી વાત સાચી છે કે ખોટી છે મિત્રો મારા સહિત આપણે બધાએ એક ભૂલ જીવનમાં વારંવાર કરી છે એમાં હું છું કે ચૂંટણી આવે ત્યારે આપણે ગોતીએ કે આપણી જ્ઞાતિનો કયો છે આમાં આપણી જ્ઞાતિનો કોઈ ઊભો છે કે નહીં અટક જોઈએ હાથ જોઈએ નક્કી કરીએ કે શેમાં આવે ઇટાલી આપણામાં આવે કે નો આવે આપણામાં નો આવે તો આપણે મત ન દેતા પછી ભલન હારા માણામાં આવતો હોય અને આપણામાં આવતો હોય અને નબળામાં નબળો માણસ હોય તોય આપણે કે જેવો હોય એવો આપણામાં આવે છે બટન દબાવવાનું મિત્રો હું એમ કેવા માંગુ છું કે બધાએ પોત પોતાની જ્ઞાતિના માણસને મત આપેલો છે સમસ્યા તો એ પછી ઊભી છે ને પોત જ્ઞાતિના ધારાસભ્ય એ રાધનપુર બધા એક એક વખત બની ગયા જમીનો તો તોય છૂટી ન થઈ કેનાલ માં પાણી તોય ન આવ્યું બધી જ્ઞાતિ જેને પોતપોતાની પોતાની જ્ઞાતિ નો ધારાસભ્ય બધા એક એક વખત બનાવી લીધો વાત સાચી છે કે ખોટી અહીંયા જે મુખ્ય જ્ઞાતિઓ છે સંખ્યાબળ ની દ્રષ્ટિએ બધા એક એક વખત ધારાસભ્ય બન્યા શું થયું પ્રશ્ન એના એ છે ધારાસભ્યો ટેસડા કરે છે પબ્લિક તો ત્યાંની ત્યાં જ રહી ગઈ મિત્રો હું બધાને એવી વિનંતી કરવા આવ્યો છું કે ચૂંટણીઓ આવતી રહેશે પાર્ટીઓ બનતી રહેશે પાર્ટીઓ બરબાદ થતી રહેશે વિચારીને આપવાનો છે કે આમાંથી મારું કલ્યાણ કોણ કરે એમ છે ને એ માણસ જોઈને મત આપવાનો દોસ્તો અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમારા માટે લડનારા કેટલાક યુવાનો આજ સંઘર્ષ કરી રહ્યા છે ગુજરાતમાં ત્રીસ વર્ષની અંદર ઇતિહાસમાં ક્યારેય કોંગ્રેસ પાર્ટીનો એક પણ નેતા જેલમાં નથી ગયો બોલો વાત સાચી કે કે ખોટી કોઈને પણ જાહેરમાં નામ યાદ હોય વર્ષમાં કોંગ્રેસના ફલાણા નેતાને મહિના ભાજપે જેલમાં પૂરી દીધો તો બોલો નામ ત્રીસ વર્ષ સુધી એનો એક માણસ જેલમાં નથી ગયો શું કામ કે કોંગ્રેસ વાળા ભાજપ સાથે નોતા લડતા એ તો સેટિંગમાં હતું બધું એટલે ભાગ બટાઈ ધંધો ચાલતો હતો પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીને જેલમાં મોકલેલા હું જેલમાં ગયેલો પ્રવિણ રામ અત્યારે જેલમાં છે રાજુ કરપડા જેલમાં જઈ આવ્યા અત્યારે જેલમાં છે ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂર્યા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને વારંવાર વારંવાર પકડી પકડીને જેલમાં ભાજપ પૂરે છે શું કામ કે ડર કોંગ્રેસનો નથી લાગતો ડર હવે આમ આદમી પાર્ટીના નેતાઓનો લાગી રહ્યો છે તો તમે નક્કી કરો ખરેખર જનતા માટે કોણ લડતું હશે કોંગ્રેસ વાળા કે આમ આદમી નક્કી કરો તમારું કે એક વખત સાતલપુર માં અમને આશીર્વાદ આપો તમે બધા અમારા ઉપર હાથ મૂકો તમારો તમે આશીર્વાદ આપશો તો ઘણું સારું કામ થઈ શકશે મિત્રો ત્રીસ વર્ષ થઈ ગયા ત્રીસ વર્ષમાં શું ન થાય આપણે બધાએ 30 વર્ષમાં હાથના બળથી બુદ્ધિના બળથી મહેનત કરી કરીને આપણું પોત પોતાનું ભાગ્ય બદલ્યું છે આજ જેના ઘર ઉપર હારું છાપરું હશે એ છાપરું કોણે બનાવ્યું તમે પોતે મહેનત મજૂરી કરીને બનાવ્યું વાત સાચી છે કે ખોટી છે જેના ઘરનું ફળિયો હારું છે જેના ઘરના ફળિયામાં ટ્રેક્ટર પડ્યો છે એ તમે પરસેવો પાડીને ટ્રેક્ટર લઈ આવ્યા ત્રીસ વર્ષ પેલા ઘણા ના ફળિયામાં ટ્રેક્ટર નતા ઘણા ના ફળિયામાં વર્ષ ભાજપ ને મત આપ્યા પછી ભાજપ ની સરકારે તમારા માટે તો એક બસ સ્ટેન્ડ ના બનાવ્યું તમે ત્રીસ વર્ષ એમની સરકાર બનાવી દીધી એ ત્રીસ વર્ષમાં એમનાથી એક બસ સ્ટેન્ડ ના બન્યું એક કોલેજ ના બની એક મામલતદાર કચેરી ના બની વિચાર કરો કે આટલી હદે માણસ જો કઈ ના કરી શકતો હોય એના ઉપર આપણા બટન વારંવાર દબાઈ જાય મિત્રો હું તમને બધાને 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 ખાસ કરીને યુવાનોને વિનંતી કરવા આવ્યો છું એમ એમ લાગે લાગે છે ધ્યાનથી સાંભળજો આ વાત બધા હું કાંઈક બોલીશ તો મારું કઈક કરી નાખશે અનેક લોકો જે અહીંયા નથી આવ્યા ગામડામાં બેઠા છે એવા યુવાનો એવા વડીલો એમને ડર છે કે હું કાંઈક બોલીશ તો મારું કાંઈક કરી નાખશે કરી નાખવામાં ક્યાં બાકી રાખ્યું છે તો હજુ તમને ડર લાગે બધું કરી નાખ્યું મોત ભેગા કર્યા ભૂખ ભેગા કર્યા અનેક ખેડૂતો આત્મહત્યા કરી લીધી ગુજરાતમાં રત્ન કલાકારો આત્મહત્યા કરે છે યુવાનો નોકરીના કાગળિયા લઈને ફરિયા જ કરે છે ફર્યા જ કરે છે કોઈ હાથ પકડવા તૈયાર નથી